આંતરિક અસંતોષ બહાર આવ્યો છે. 2 દિવસ પહેલા નારણ કાછડિયાએ એક નિવેદન આપ્યું હતું, જેને thank you બોલતા નથી આવડતું એવા લોકોને પાર્ટી આપી છે ટિકિટ. કાછડિયાના જવાબમાં ભાજપના અમરેલીના ઉમેદવારે પત્ર લખ્યો છે. ભરત સુતરિયાએ પૂર્વ સાંસદ કાછડિયાને પત્ર લખીને જવાબ આપ્યો છે. તો આ પત્રમાં 5થી વધુ વાર thank you લખીને જવાબ આપ્યો છે. કાછડિયાએ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કર્યું હોવાનું પત્રમાં ઉલ્લેખ કરાયો છે. તો છેલ્લી લાઇનમાં ફરીથી આખરી વાર thank you કહીને અલગ સંકેત આપ્યા છે. તો અમરેલી જિલ્લામાં લોકસભા બેઠક ઉપર ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે અને ભાજપમાં ભડકો થયો છે. આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા સાંસદ નારણ કાછડિયાએ સાવરકુંડલા શહેરમાં જાહેર મંચ ઉપરથી ઉમેદવાર ભરત સુતરિયાને લઈને નિવેદનો આપી વિવાદ સર્જાયો હતો. તો ભાજપે ઉમેદવાર ભરત સુતરિયાનું સિલેક્શન કરી મતદારો સાથે દ્રોહ કર્યાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અમરેલી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ સાંસદ નારણ કાછડિયાને પત્ર લખીને જવાબ આપતા ફરી અમરેલીનું રાજકારણ ગરમાયું છે. તો ચૂંટણી બાદ ભાજપનો આંતરિક અસંતોષ બહાર આવ્યો છે. 2 દિવસ પહેલા નારણ કાછડિયાએ નિવેદન આપ્યું હતું, જેને thank you બોલતા નથી આવડતું એવા લોકોને પાર્ટીએ ટિકિટ આપી છે. તો આ કાછડિયાના જવાબમાં ભાજપના અમરેલીના ઉમેદવારે પત્ર લખ્યો છે અને જવાબ આપ્યો છે. ભરત સુતરિયાએ પૂર્વ સાંસદ કાછડિયાને પત્ર લખીને જવાબ આપ્યો છે. પત્રમાં 5થી વધુ વાર thank you લખીને જવાબ આપ્યો છે. કાછડિયાએ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કર્યું હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે અને છેલ્લી લાઇનમાં ફરીથી આખરી વાર thank you કહી અલગ સંકેત આપ્યા છે. તો આ સાથે અમરેલીના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ભરતજી, આપને નારણ કાછડિયાને જવાબ આપ્યો છે એક પત્ર લખીને, એને લઈને શું કહેશો?
જી જી, પત્ર મેં મારા સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા અને હું જેને ગુરુ માનું છું તેને મેં લખેલો છે અને મેં પત્ર લખેલો છે.
જી ભરતજી, તો આપે આ પત્રમાં જે છેલ્લી લાઇનમાં ફરીથી thank you કહીને જે સંકેત આપ્યો છે અને શું સમજવું અને આ સંકેત બાબતે શું કહેશો?
એ તો મેં પત્ર લખ્યો કે છેલ્લી વાર thank you લખ્યું છે અને thank you તો અમારે બેને, અને મને જ્યારે જ્યારે મને પદ મળશે કે હું ચૂંટાઈશ ત્યારે ત્યારે મને અભિનંદન પાઠવશે ત્યારે ત્યારે હું એને thank you કહું છું અને વર્ષોથી કહેતો આવ્યો છું અને હજી પણ કહીશ.
જી ભરતજી, તો આ જે અમરેલીના જે કોંગ્રેસવાળા છે, એટલે કે નારણ કાછડિયા છે, એમણે સનસનાટ આક્ષેપ કર્યો હતો કે thank you બોલતા નથી આવડતું.
એ મેડમ, મેં એ જ લખીને મોકલ્યું છે. અમારા સાંસદશ્રીએ કીધું હતું કે ભાઈ ભરત સુતરિયાને thank you કહેતા નથી આવડતું, એટલે એ બાબતથી જ મેં એને પત્ર લખ્યો હતો.
જી, આપે જે છેલ્લી લાઈનમાં thank you લખ્યું છે એનું સંકેત શું સમજવું? એટલે કે આપ કોઈ પાર્ટી છોડી રહ્યા છો કે શું?
પણ હું છોડી રહ્યો છું નહીં, મેં એવો કોઈ એવો ઉલ્લેખ નથી કર્યો.
છેલ્લી લાઈનનો સંકેત શું સમજવું?
મેં છેલ્લી લાઈનનો પત્રનો સંકેત છે. મેં પત્ર લખ્યો એટલે પાછો ફરી એકવાર છેલ્લી વખત thank you બોલું છું. પત્રનો મેં લખેલું છે. તો અમારા ગુરુ છે અને રહેવાના છે.
જી, આભાર આપનો ભરતજી. તો ચૂંટણી બાદ ભાજપના આંતરિક અસંતોષ બહાર આવ્યો છે. 2 દિવસ પહેલા નારણ કાછડિયાએ નિવેદન આપ્યું હતું, જેને thank you બોલતા નથી આવડતું એવા લોકોને પાર્ટી ટિકિટ આપી છે. કાછડિયાના જવાબમાં ભાજપના અમરેલીના ઉમેદવારે પત્ર લખ્યો છે. ભરત સુતરિયાએ પૂર્વ સાંસદ કાછડિયાને પત્ર લખી જવાબ આપ્યો છે. પત્રમાં 5થી વધુ વાર thank you લખીને જવાબ આપ્યો છે. કાછડિયાએ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કર્યું હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. છેલ્લી લાઇનમાં ફરીથી આખરી વાર thank you કહી અલગ સંકેત આપ્યા છે.